પચાસ હજાર રૂપિયા ડાઉન પેમેન્ટમાં ગ્રાન્ડ વિટારા, પચાસ હજાર રૂપિયા ડાઉન પેમેન્ટમાં યંગસ્ટરની પહેલી પસંદ સ્કોર્પિયો લઈ જાઓ અને પચાસ હજાર રૂપિયા ડાઉન પેમેન્ટમાં ટોપ મોડલમાં એમજીની હેક્ટર લઈ જાઓ. શું ડિટેલ્સ છે?
આ ડિટેલની વાત કરીએ તો MG હેક્ટર બે હજાર વીસનું મોડલ છે, ડીઝલ વેરિયન્ટ છે, Top model, shark plus, double sunroof વાળું અને કિંમતની વાત કરીએ તો માત્ર ને માત્ર અગિયાર લાખ ને નવ્વાણું હજાર રૂપિયા.
અગિયાર લાખ નવ્વાણું હજાર અને પચાસ હજાર રૂપિયા ડાઉન પેમેન્ટમાં આખા ગુજરાતમાં લોન થઈ જશે. સ્કોર્પિયો વ્હાઇટ કલરમાં, આની શું ડિટેલ્સ છે?
આ બે હજાર ને ત્રેવીસનું મોડલ છે, S eleven Classic top model, one owner, diesel છે.
ભાવ?
માત્ર ને માત્ર તેર લાખ ને નવ્વાણું હજાર રૂપિયામાં.
તેર લાખ ને નવ્વાણું હજાર, પચાસ હજાર રૂપિયા ડાઉન પેમેન્ટમાં લઈ જાઓ S eleven Scorpio. Grand Vitara, આની શું ડિટેલ્સ છે?
આ બે હજાર ને ત્રેવીસનું મોડલ છે, Grand Vitara top model, Zeta top model, push start, mag wheel વાળું, કંપની સીએનજી અને કિંમતની વાત કરીએ તો માત્ર ને માત્ર અગિયાર લાખ ને એકાવન હજાર રૂપિયા.
અગિયાર લાખ ને એકાવન હજાર રૂપિયામાં કંપની ફિટેડ સીએનજી, પચાસ હજાર રૂપિયા ડાઉન પેમેન્ટમાં દરેક ગાડી પર આખા ગુજરાતમાં લોન થઈ જશે. ગાડી જોવા માટે તમારે કામિલ ઓટો કન્સલ્ટ અમરેલીમાં આવવાનું રહેશે. એડ્રેસ ને કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે પર મેન્શન છે, કરો કોન્ટેક્ટ અને લઈ જાઓ premium car Scorpio, MG Hector અને કંપની સીએનજી ગ્રાન્ડ વિટારા.